Vadodara metal merchant association અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા બીજી additional kitchenware home appliances trade fair 2024નો અકોટા stadium, Vadodara ખાતે શુભારંભ થયો હતો. કિચનવેર અને હોમ એપ્લાયન્સીસ ટ્રેડ ફેર 2024નો શુભારંભ થયો છે. વર્ષના અંતે વડોદરાવાસીઓને કિચનવેર અને હોમ એપ્લાયન્સીસની તમામ વસ્તુઓ એક સ્થળે એક છત હેઠળ મળી રહે તે હેતુસર પ્રખ્યાત કંપનીઓની 140થી વધુ સ્ટોલમાં વસ્તુઓનું વેચાણ રાખવામાં આવેલ છે. ટ્રેડ ફેરના મેઇન સ્પોન્સર તરીકે રેગન, કો સ્પોન્સર તરીકે વિનોદ, ઇન્ટેલિજન્ટ કુકવેર, ઓરેન્જ, પ્રેસ્ટીજ જેવી પ્રખ્યાત કંપનીઓએ ભાગ લીધો છે. આ ઉપરાંત સપોર્ટેડમાં લુબી, બ્રધર, વસંત મસાલા, વિજય ડેરી, હોકિંગ, સેલો, એક્શનવેર, પ્રેલેડી, રાજેશ્વરી ટુલી, અનમાર્કેબલ જેવી કંપનીઓએ ભાગ લીધો છે. આ ટ્રેડ ફેર તારીખ 4 ડિસેમ્બરથી 9 ડિસેમ્બર સુધી છે. ટ્રેડ ફેરનો સમય સવારે 10થી રાત્રિ 10 સુધીનો છે, જેથી વડોદરાવાસીઓ આનો લાભ લઈ શકે. આ વિશે વધુ માહિતી આપતા ટ્રેડ ફેરના આયોજકોએ જણાવ્યું હતું કે અમારો ટ્રેડ ફેર કરવાનો મૂળ હેતુ વડોદરાવાસીઓને તમામ કંપનીઓની વસ્તુઓ એક જ છત હેઠળ એક જ સ્થળે મળે અને સારી ક્વોલિટીની બ્રાન્ડેડ વસ્તુઓ યોગ્ય ભાવે મળે તે માટે આનું આયોજન કરવામાં આવેલ છે. માટે અમે વડોદરાવાસીઓને આ ટ્રેડ ફેરની મુલાકાત લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. આ ટ્રેડ ફેરમાં પાર્કિંગ અને એન્ટ્રી નિઃશુલ્ક છે.